તો આ તરફ sabarkanthaમાં ચાંદીપુરા વાયરસના 18 કેસ નોંધાયા. શંકાસ્પદ ચાંદીપુરા વાયરસે ઈડરમાં દસ્તક લેતા આરોગ્ય ટીમ એક્શન મોડમાં આવી. ઈડર તાલુકાના લાલોડા તેમજ સાબલવાડા કંપામાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના એક-એક કેસ નોંધાતા ફફડાટ ફેલાયો છે. હાલ બંને બાળકો હિંમતનગર સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ છે. બંને બાળકોના report પોઝિટિવ આવ્યા છે. હાલમાં બંને બાળકોની તબિયત સ્થિર હોવાનું જાણવા મળી રહ્યું છે. હિંમતનગર સિવિલ ખાતેથી 13 સેમ્પલ લેવા માટે 13 સેમ્પલ મોકલવામાં આવ્યા હતા, જેમાં 4 report પોઝિટિવ, એક અરવલ્લીના પોઝિટિવ બાળકનું મોત. sabarkanthaના 3 પોઝિટિવ, જેમાં એકનું મોત, 2 સારવાર હેઠળ. અત્યાર સુધી 8 બાળકો હિંમતનગર સિવિલમાં સારવાર લઈ રહ્યા છે, જે પૈકી એક બાળક વેન્ટિલેટર પર છે.